નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. એ પહેલાં મિત્રો, જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે ગોંડલમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને બાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને છન્નું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સુડતાલીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એકસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને એકવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને એક રૂપિયો.
ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા મિત્રો આજના ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.